છે ને, જોતાં જ મોઢામાં પાણી આવી જાય અને ખાવાનું મન થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું bread katka, જે સૌરાષ્ટ્રનું ફેમસ સ્ટ્રીટ ફૂડ છે. જ્યારે પણ ઘરમાં કોઈ પાઉં કે bread વધ્યા હોય ત્યારે તમે આ બનાવી શકો છો. ઝટપટ બની પણ જશે અને ખૂબ જ ટેસ્ટી લાગશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એમાં આપણે બધાથી પહેલાં આંબલીની ચટણી બનાવીશું, જેમાં આંબલીને મેં પલાળી, ક્રશ કરી અને એનો પલ્પ જે છે એને મેં ગાળી લીધેલો છે. હવે એમાં આપણે થોડા મસાલા એડ કરીશું. તો એમાં શેકેલા જીરાનો પાવડર, કાળા મરીનો પાવડર, સૂંઠ પાવડર, નિમક, સંચળ પાવડર અને ચાટ મસાલો. સૂંઠ પાવડર ચોક્કસથી નાખજો, એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવશે. અને હવે આપણે એક ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધતું કરી શકો છો. અને મેં અહીંયા ખજૂર નથી નાખ્યો, એટલે મેં ગોળ એક વાટકો નાખ્યો છે. જો તમે ખજૂર નાખ્યો હોય તો ગોળનું પ્રમાણ થોડું ઓછું રાખવાનું. હવે તપેલીમાં નાખી અને 5 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું. ઉકળે એટલે ગેસ બંધ કરી અને સાઈડમાં રાખી અને એને આપણે ઠંડુ થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આ આંબલીની ચટણી છે એને આપણે એકદમ પાતળી કરવાની છે, એટલે એમાં થોડું પાણી નાખી અને એકદમ પાતળી રાખવાની છે. તો હવે અહીંયા લસણની તીખી ચટણી બનાવવા માટે મિક્સી જારમાં 10થી 12 લસણની કળી અને 4 તીખા મરચાં લીધેલા છે, જેના બીજ મેં કાઢી લીધેલા છે અને એને 5 મિનિટ પાણીમાં પલાળીને રાખેલા હતા. હવે એમાં થોડુંક નિમક, સંચર પાવડર અને હવે એમાં થોડો સૂંઠનો પાવડર પણ એડ કરી દઈશું અને થોડો આંબલીનો પલ્પ અને પાણી નાખી અને આપણે એને પીસી લઈશું. તો હવે આપણે આ ગ્રીન ચટણી બનાવીશું. તેમાં પણ આપણે મિક્સી જારમાં આ 3 તીખા લીલા મરચાં લીધેલા છે, 8થી 10 લસણની કળી, 1 ઇંચ આદુનો ટુકડો અને થોડા ફુદીનાના પાન અને ધાણાભાજી મેં અહીંયા લીધેલી છે, જેની કૂણી દાંડલીઓ પણ મેં સાથે રાખેલી છે. 10થી 12 મગફળીના દાણા અને અડધા લીંબુનો રસ આપણે એડ કરી દઈશું અને સ્વાદ પ્રમાણે નિમક નાખીશું અને અડધી ચમચી આપણે ખાંડ એડ કરી દઈશું અને જરૂર પૂરતું પાણી નાખી આ ગ્રીન ચટણીને આપણે પીસી લઈશું. આ બધી ચટણી આપણે બનાવી એમાં આપણે પાણી નાખીને થોડું ડાયલ્યુટ કરી દેવાની છે. અને હવે રાજકોટની ફેમસ એવી આપણે મગફળીની ચટણી બનાવીશું. તો એના માટે મિક્સી જાર લઈશું, એમાં એક વાટકી મગફળીના દાણા છે એને પણ પીસી અને એક બાઉલમાં કાઢી લઈશું. અને હવે એ જ મિક્સી જારમાં આપણે 5થી 6 તીખા મરચાં, સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી હળદર અને 2 લીંબુનો રસ નાખી અને પીસી લઈશું. હવે એ બધું પીસાઈ જાય એટલે આપણે જે મગફળીના દાણા રાખેલા છે ને એને પણ આપણે એમાં એડ કરી દઈશું અને પાછું એને પીસી લઈશું. તો લો, આપણી આ ગ્રીન ચટણી પણ બની ગઈ છે. અને હવે આપણે ખૂબ જ ઓછા સમયમાં અને ઓછા ખર્ચામાં બનતી મસાલા સિંગ બનાવીશું. તો જેના માટે મેં 2 નાની ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. એમાં અડધી નાની ચમચી હિંગ અને અડધી ચમચી હળદર એડ કરી દઈશું. અને અહીં એક વાટકો મગફળીના દાણા છે ને એને મેં શેકી અને એના છિલકા કાઢી એના ફાડા કરી લીધેલા છે. એ દાણા આપણે એમાં એડ કરી દઈશું, કેમ કે દાણા શેકેલા છે એટલે એને વધારે વાર ચડવાની જરૂર નહીં પડે. બસ આ મસાલા એમાં ચડી જાય અને દાણા થોડા ક્રિસ્પી થઈ જાય એટલે આપણે 1થી 1.5 મિનિટ માટે આવી રીતે એની સાથે સાતળી લઈશું.
અને બરાબર સતળાઈ જાય એટલે ગેસ બંધ કરી અને આ પેનને આપણે ગેસથી નીચે ઉતારી લેવાની છે અને પછી જ આપણે બીજા બધા વધારાના મસાલા કરીશું. તો હવે જો આપણે ધાણા થોડા ગરમ છે ને ત્યાં જ આપણે એમાં મસાલા કરીશું. તો જેમાં સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી સંચર પાવડર, અહીંયા 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી ચાટ મસાલો, અડધી નાની ચમચી કાળા મરીનો પાવડર, 1 ચમચી દળેલી ખાંડ અને અડધી ચમચી અહીંયા મેં ગરમ મસાલો લીધેલો છે, પણ તમારે ગરમ મસાલો ન નાખવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. અને હવે બધું જ આપણે બરાબર મિક્સ કરી દઈશું. તો હવે આપણી બધી તૈયારી થઈ ગઈ છે ને, તો આપણે પ્લેટિંગ કરીશું. તો એના માટે મેં અહીંયા 2 લાદી પાઉં લીધેલા છે, જેને મેં સ્ક્વેર ટુકડામાં કટ કરીને એક પ્લેટમાં રાખેલા છે. અને હવે એમાં મેં અડધું બાફેલું બટેકું જેને મેં કટ કરીને નાખેલું છે. એમાં એક મીડિયમ સાઇઝની ડુંગળી જેને પણ આપણે કટ કરીને નાખીશું અને જે આપણે મસાલા સિંગ બનાવેલી છે એ પણ ઉપર આપણે એડ કરી દઈશું. અને હવે આપણે જે આંબલીની ચટણી બનાવેલી છે ને, જુઓ આટલી આપણે પાતળી રાખવાની છે, જેથી તમે નાખો ને ત્યારે બ્રેડના કટકા કે પાઉના કટકા જે તમે લીધા હોય એમાં એકદમ એબ્ઝોર્બ થઈ જાય, એટલે આટલી પાતળી આપણે રાખવાની છે. આપણે બીજા બધા ફરસાણમાં કરીએ એવી ઘાટી આપણે અહીંયા નથી કરવાની. અને હવે જે આપણે રાજકોટની ફેમસ ચટણી બનાવેલી હતી એમાં પણ મેં પાણી નાખી અને એને ડાયલ્યુટ કરી લીધેલી હતી. અને મેં અહીંયા પાણી નાખ્યું છે, તમે ઈચ્છો તો તમે એમાં દહીંમાં પણ ડાયલ્યુટ કરી શકો છો. અને ગ્રીન ચટણી પણ એવી જ રીતે મેં પાણી નાખી અને પાતળી કરી લીધેલી હતી. અને હવે આપણે લસણવાળી ચટણી લઈ લઈશું, તો એ પણ આપણે એડ કરી દઈશું. એ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછી વધતી કરી શકો છો. અને ઉપરથી આપણે સેવ એડ કરી દઈશું અને ઉપરથી થોડી કોથમીર. અત્યારે કોથમીર તો ખૂબ જ સરસ નીકળે છે, જો તમને પસંદ હોય તો તમે એડ કરી શકો છો, નહીં તો સ્કીપ પણ કરી શકો છો. અને આ છે દાડમના દાણા. હવે આપણે દાડમના દાણા પણ નાખી દઈશું. અને દાડમના દાણા તમારી પાસે ન હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને ઉપરથી પાછી આપણે બધી ચટણી થોડી થોડી એડ કરી દઈશું. તો લો, ખૂબ જ ટેસ્ટી એવા આપણા bread katka બની અને તૈયાર થઈ ગયા છે. I hope કે તમને આ રેસીપી પસંદ આવી હશે અને જો પસંદ આવી હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.